કચ્છના ઘડાણી વિસ્તારની સરસ મજાની મધ જેવી શક્કરટેટી લઈને આવી ગયા છે મહેશભાઈ. મહેશભાઈ, આપણા વિસ્તારની આ શક્કરટેટી છે ને, એ કેવો મારા વ્યુઅરને?
કચ્છની માલપા પહેલા પ્રથમ તો શ્રી લક્ષ્મી મા ફાર્મ ઘડાણી વિસ્તારમાં આવેલું છે. એની ખાસિયત છે, ઘડાણી વિસ્તારમાં અત્યારે શક્કરટેટી જે ચાલુ થઈ છે એમાં આછી સાલ અને એની મીઠાશ ભરપૂર માત્રામાં હોય છે અને ગવર્મેન્ટ માન્ય એની ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. કોઈ પણ જાતને કોઈ શરીરને નુકસાન થાય એવું કા- આમાં કોઈ પણ છંટકાવ દવાનો કરવામાં આવતો નથી. જે છે તે ઓર્ગેનિક છે અને એકદમ મીઠાશવાળો માલ છે. ભરપૂર માત્રામાં મળશે અને જોઈએ એટલી મળશે. તમને ઓર્ડર આપો.
અને મિનિમમ કેટલી કિલો લેવી પડશે?
મિનિમમ દસ કિલોનું પેક આવે, એ તમારે અહીંથી જ લેવું પડશે ઘર પરથી, અને દસ પેટી ઉપર હોય તો અમે ડિલિવરી પણ આપીએ છીએ.
અને પ્રાઇસ શું ચાલે છે?
પ્રાઇસ એની પાંચસો રૂપિયા છે, દસ કેજી પાંચસો રૂપિયા.
વાહ ભાઈ વાહ! તમારે પણ આવી સરસ મજાની મધ જેવી શક્કરટેટી મગાવી હોય ને, તો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો. સ્ક્રીન ઉપર મેં બધી ડિટેલ આપેલી છે. અને હા, જેવી શક્કરટેટીની સિઝન પૂરી થાય ને એટલે તાલાળા ગીરની કેરી તમને મળી જશે. બેન, કેવી છે એની શક્કરટેટી, કેવી છે?
મીઠી ને સારી છે.
અને કેટલામી વખત છો અહીંયા?
ત્રીજી વાર.
બીજી વાર. હવે સારી છે?
પહેલા દસ પેટી લઈ ગયેલો હતો અને આજે પાછી બીજી દસ પેટી લેવા આવેલો છું. ફેમિલી માટે, મારા ઘર માટે, ગ્રુપ માટે બુક કરેલી હતી દસ પેટી. આગળ લઈ ગયો હતો અને અત્યારે પાછી લેવા આવેલો છું.
વાહ ભાઈ વાહ!
ટેટી લેવી, ટેટી.